વિઝિટ કર્યું છે જલારામ અલ્પાહાર, જે યુનિવર્સિટી રોડ ઉપર આવેલ છે. અને આનો વિડીયો જે છે ને પૂરી શાકનો, એ આપણે ઓલરેડી પહેલાં બનાવેલો છે અને એ મસ્ત વાયરલ રહ્યો હતો. યુટ્યુબમાં લગભગ 2.5 લાખ ઉપર વ્યૂઝ આવ્યા હતા અને રીલ જે છે ઇન્સ્ટાગ્રામમાં, એમાં પણ 1 મિલિયન પ્લસ વ્યૂ આવ્યા હતા. તો આજે ઘણા ટાઈમ પછી અહીંયા પાછું આપણે જલારામ અલ્પાહારમાં આવ્યા છીએ. પાછળ જે છે આપ જોઈ શકો છો, બધા બેસીને ખાય છે પૂરી શાક. તો કઈ રીતે પૂરી શાક બનાવે છે એ બધું આપણે જોઈએ, કેટલા રૂપિયા પ્રાઇસ છે આ વિડીયોમાં. So let's watch. અહીંયા જો બધા જમવા અહીંયા બેસી ગયા છે પૂરી શાક.
પાર્સલ કેટલા છે? ચાર જણા ખાવા આવશે. પાપડ નાખવાના?
અને આવી જ રીતે જો ગરમા ગરમ ચાલુ જોઈએ પૂરીના ધાણા એક પછી એક. શું નામ ભાઈ તમારું?
દીપક.
સોરી?
કે મારું નામ?
હા.
દાસભાઈ.
હવે કેટલા ટાઈમથી છે આ ધંધો તમારે?
23 વર્ષ થયા.
આપણે 23 વર્ષથી આ જ જગ્યાએ જે છે એ પૂરી શાક જમાડે છે જોરદાર. અને આ એરિયામાં છે ને સૌથી ફેમસ છે. તમારે જો સન્ડેના આવો તો ફૂલ વેઇટિંગમાં તમારો વારો આવે. એટલે આપણે આજે સેટરડેના આવ્યા છીએ, એ શૂટિંગ સરખું થઈ શકે. અહીંયા જમવાનું લાઈવ પણ એટલા લોકો આવે છે અને પાર્સલ પણ એટલા જ જતા હોય ને તમારે? શું પ્રાઇસ કેટલી રાખી આપણે ડીશમાં? ડીશની પ્રાઇસ કેટલી છે?
50.
એમાં કેટલી પૂરી આવે?
સાત પૂરી, એક છાશ, પાપડ. એક સાત પૂરી આવશે, એક છાશ આવશે, શાક આવશે.
70.
શું હતું સાહેબ તમારે?
એક પ્લેટ પૂરી ને એક એક્સ્ટ્રા છાશ.
60, 60, 70, 70. પાપડ હતું? હા, 70.
આ પાપડ.
આ પૂરીનો દાણો તૈયાર છે, સાથે મરચાં અને સંભારો, અને અહીંયા છે છાશ.
ખાવાનું અંકલ છાશ ભરતી અહીંયા.
પાપડના નથી લીધા ને, પાપડના નથી લીધા.
નાખવાના હતા બે બે નાખવાના ને?
20 રૂપિયા આપો.
બે બે નાખી દો. પાપડ જો બેટા, ઓછો નાખો. નાની ડીશ છે ને, નાની ડીશ છે. હાલો.
આજે પૂછી
કેટલા?
ફોન કર્યો હતો? ચાર જણાનો ફોન કર્યો હતો ને?
પૂરી એક્સ્ટ્રા, એક છાશ. હવે તો હોય ને મારા હાટુ નથી.
ભાઈને એટલે પૂછ્યું, ફોન કર્યો. ભાઈ, હેલો. હા હા હા, છેલ્લા સીન છે. બે દોઢ દોઢ અને પાપડ નાખવાના. તમે રવિવાર સાંજે આવજો, સાંજે.
સાંજે?
હમ.
શેના માટે સાંજે? શું આ જ વસ્તુ?
હા, કોઈ પંજાબી હોય.
પંજાબી.
એને ને એક લીધો.
તમારે ભાઈ
અને આ જોઈ લ્યો તમે. અને અંદર તમારે આગળ જમવું હોય તો અંદર જમી શકો
અડધું કરી દો ને. શાક આપો ને ખાઈ રસ દે ને થોડુંક થોડુંક જ.
અને બહાર બેસીને જમવું હોય ત્યાં પણ ટેબલની વ્યવસ્થા છે. અહીંયા આપણે શાક છે. અચ્છા, શાકનું તપેલું.
શાક ખાવું હોય બીજું કંઈક મંગાવી દઉં?
આપો તમે રિવ્યુ.
એક ત્રણ આપી, એક દેવાની.
હા, ચારનું હતું કીધું ઘટ. એ શાક રાખવાનું હોય ને એક હજી શાક રાખવાનું હોય ને, એ શાકમાં નહીં મંગાવી દેવું હોય બીજું કંઈક?
અહીંયા ઠંડી છાશ.
સેવ ટમેટા રહી છે એમાં. ના ના,
દોઢ શાક ને 20 પૂરી.
હા, ફોન વાળા હા હતા. કેટલા? ચાર જણા. હાલે બે જાવ ટેબલ.
એક ચારનો મને ફોન જો એટલે હું પૂછું
હવે ગોડની મોટર તમને શું કીધું હતું?
છે ને મને ચાર પ્લેટનો, એટલે તો હું પૂછ્યું આ ફોન વાળા.
હા હા, તમને ફોન વાળા. હા ભાઈ, અને
અને જો હવે ટ્રાફિક જામ થાય છે ધીમે ધીમે. અત્યારે કેટલા વાગ્યા?
મેં કીધું છેલ્લા સીન છે કીધું એમ.
1:15 વાગ્યા એટલે.
આવી દેખાડું ફોન.
ના, આવી ગયું. કડક પૂરી
હા, જાય પાર્સલ.
સંભારો વધારે નાખી દો.
ડાયરેક્ટ આવી ભાઈ.
સંભારો વધારે નાખ્યો ને?
બે ડબલ નહીં, ડબલ ડબલ.
હા, રેડી. કેમાં આવશે? ઇન્સ્ટામાં આવશે ભાઈ?
બે પાપડ, પૂરી આવી પાછી.
પાપડ નાખી.
હાલો.
એ પુષ્પરાજ બાબુ, પાપડ ખાવાના?
એક જ પ્લેટ છે.
ના ના, છેલ્લી સીન એકાદ પ્લેટ જ છે. હાલો મરચા, હાલો મરચા.
હાલો, બે ની બે. 60 રૂપિયા.